સુરતના મહુવામાં લવજેહાદની ઘટના સામે આવી છે. ફયાઝ રફીક શેખ નામના યુવકે યુવતીનું શોષણ કર્યાનો આરોપ છે. જૈનીશ નામ ધારણ કરી યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હોવાનો આરોપ. ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી ત્યારથી યૌન શોષણ કરતો હોવાનો આરોપ છે. શારીરિક સંબંધ બનાવવા દબાણ કરતો હોવાનો પણ આરોપ. યુવતી ગર્ભવતી થતા દવા પીવડાવી ગર્ભપાત કરાવ્યાનો પણ આરોપ છે. પોલીસે ફરિયાદ બાદ ફયાઝ રફીક શેખની ધરપકડ કરી મૌલવીને બોલાવી નિકાહ પણ પટાવી લીધા હોવાનો આરોપ છે.
નાની ઉંમરના એટલે કે સોળ વર્ષની ઉંમરના હતા અને તેમને આ દસમા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ સાત અગિયાર પચીસના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિશ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એ એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિશ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે. પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ એ અને આ જેનિસ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકાહ કરાવે છે. અને પછી આના ઘરવાળાઓને ને એના ભાઈને ને બધાને ખબર પડતા આ અહીં ફરિયાદ દાખલ કરવામાં આવે છે.